જેની આખો દેશ રાહ જોઈને બેઠો હતો, એવા ભગવાન શ્રી રામનું મંદિર બનીને તૈયાર થઈ ગયું હોય છે. ત્યારે કહેવાય છે કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો મેં ને આજ સખી પુરાય દેશની માલિપા, આજ કંચન વર્ષે મેં. અને આવા માણાના હૃદયની માલિપાથી કેવા ઉદ્ગારો નીકળતા, એવી એક નવી રચના લખી છે મેં. કે અવધમાં વાગે રૂડા ઢોલ શરણાય, સીતારામ સીતારામ બોલે હઉ માનવી રે. માણાના હૃદયની માલિપા સીતારામ સીતારામના જાપ જપાતા હોય. આ બાજુ દેવો સભાની માલિપા શિવજી તાંડવ કરે છે ત્રણ લોક મારે, માતા ઉમિયાને હરખ નમાય, સીતારામ સીતારામ બોલે હઉ માનવી રે. તમામ લોકની માલિપા રામનું.